ઓમ નમઃ શિવાય. મિત્રો, આપનું સ્વાગત છે. શ્રાવણ માસના આ ત્રીજા સોમવારે ભગવાન શિવની પ્રિય અત્યંત પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શુભ અવસર પર ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી જીવનમાંથી બધા કષ્ટો સમાપ્ત થઈ જાય છે, બધા જ પ્રકારના મનોવંછિત વર પ્રાપ્ત થાય છે અને એમની અસીમ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેથી આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજે છે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ, સોમવાર. આજના દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂર્ણ મનોભાવ, શ્રદ્ધા અને નિષ્ઠા સેવા અને પૂજા કરવાનો દિવસ છે. આજે પ્રાપ્ત કાળમાં ભગવાન શિવજીની પૂજા આરાધના કરવી જોઈએ, એમનો રુદ્ર અભિષેક કરવો જોઈએ અને સંધ્યા સમયે પ્રદોષ કાળમાં પણ ભગવાન શિવની પૂર્ણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પૂજાની સાથે સાથે તમે પ્રાપ્ત કાળ અને પ્રદોષ કાળમાં ભગવાન શિવની સુંદર કથાનું શ્રવણ પણ કરી શકો છો. તો ચાલો, આજે શુભ અને મંગલમય ઘડીમાં શ્રાવણ માસના સોમવારના પવિત્ર દિવસે આપણે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પરંતુ કથા શરૂ કરતા પહેલા હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો વિડીયો જોઈએ છે પણ વિડીયોને લાઈક નથી કરતા. જો તમે ચાહો છો કે તમારી મારી બધી જ મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે તો વિડીયોને એક લાઈક અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો, આજે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. સૂતજી કહે છે, જે નિત્ય આનંદમાં નિરાકાર અંતિથી આદિ શિવજીની જાણે છે તે પરમ પદવી પ્રાપ્ત કરી શકે છે. જે સંસાર રૂપે ભવસાગર પાર કરી સુખ રૂપથી મોક્ષ મેળવવા ઈચ્છે છે એ જ શિવજીની પૂજા કરી સ્વર્ગ અને મોક્ષે પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મચારી, ગૃહ સ્થાન, કન્યા, સુહાગણ સ્ત્રી અથવા વિધવા કોઈ પણ મનુષ્ય સોમવારના દિવસે ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા આરાધના કરીએ મનોવિચ્છિત ફળ પ્રાપ્ત કરી શકે છે. સૂત ગોસ્વામી સોમવારનું મહત્વ જણાવતા એક કથા પણ સંભળાવે છે. તો ચાલો, આપણે પણ આજે એક કથાનું શ્રવણ કરીએ જેને સાંભળીને મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરી શકે છે અને ભગવાન શિવજીની ભક્તિમય સેવા કરી તેમની આરાધના કરી શકે છે. એક અશોકનગર નામના નગરમાં પ્રહલાદ નામનો એક શાહુકાર અને તેની પત્ની ભગવતી રહેતા હતા. તેમના ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી ન હતી, પરંતુ તેમને ફક્ત એક વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત રહેતા. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિભાવ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરતા. એક દિવસ માતા પાર્વતી તેમની ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને ભગવાન શિવને તે સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવાની વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, આ જગતમાં દરેક જીવનને તેના કર્મનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય છે તે એને ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે સાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની રહેશે. સાહુકારના માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાત જે સાંભળી રહ્યો હતો, આ સાંભળીને તેને તો ખુશ થયો, તેને ન તો દુઃખ થયું. તેને પહેલા જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી થોડા મહિના પછી સાહુકારની પત્ની ગર્ભવતી થઈ અને એને એક પુત્રનો જન્મ આપ્યો. તે પુત્રનું નામ પૃથ્વીરાજ રાખવામાં આવ્યું. જ્યારે પૃથ્વીરાજ અગિયાર વર્ષનો થયો ત્યારે એની અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. સાહુકારના પુત્રના મામાને બોલાવ્યો અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે પૃથ્વીરાજને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા માટે લઈ જાઓ અને રસ્તામાં જ્યાં ધાર્મિક સ્થળ આવે ત્યાં યજ્ઞ કરવા કરતા જજો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપજો. પૃથ્વીરાજ તેના માતા પિતાને પ્રણામ કરી તેના મામાની સાથે કાશી જવા માટે નીકળ્યો. રસ્તામાં એક નગર આવતા ત્યાં એમને યજ્ઞ કરી અને બ્રાહ્મણને દાન આપ્યું. આગળ જતા રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના એક રાજાની પુત્રીના લગ્ન હતા, પરંતુ તે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી. તે રાજકુમાર એક આંખે કાણો હતો. રાજકુમારી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ ન હતી કે વર એક આંખે કાણો છે. રાજકુમારના પિતાએ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી. નગરમાં સાહુકારના પુત્ર પૃથ્વીરાજને જોઈને તેને વિચાર્યું કે કેમ આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઈએ. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપી દઈશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. આ વાત તેને પૃથ્વીરાજના મામાને કરી. તેમને થોડા પૈસાની લાલચ આપી તો તેઓ આ લગ્ન માટે રાજી થઈ ગયા. તેણે પૃથ્વીરાજને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવી દીધા. પણ પૃથ્વીરાજ ઈમાનદાર હતો. મોકો જોઈને એણે રાજકુમારીની ચૂંદડી ઉપર લખ્યું કે તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું બાજુના નગરનો રહેવાસી છું અને હું કાશી ભણવા જાઉં છું અને હું મારા મામા સાથે આ નગરમાં યજ્ઞ કરવા માટે રોકાયો હતો. ત્યારે તમારા સસરાએ મને જોઈને મારા મામાને થોડા પૈસાની લાલચ આપી અને મારી સાથે મને લગ્ન કરવા માટે તૈયાર કર્યો છે. રાજકુમારીની એક દાસી રાજકુમારીની સુંદરી ઉપર જે લખ્યું હતું તે જોઈ ગઈ અને આ વાત રાજકુમારીને કરી. ત્યારે રાજકુમારીએ સુંદરી ઉપર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું. આ જાણી રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન આપી. બીજા બાજુ પૃથ્વીરાજ અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. આ દિવસે પૃથ્વીરાજ બાર વર્ષનો હતો, તેથી આ દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. પૃથ્વીરાજે તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભાણા, ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં પૃથ્વીરાજનું અવસાન થયું. પોતાના અમૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. આ બધું ભગવાન શિવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિને વેદના દૂર કરવી જોઈએ. ત્યારે ભગવાને પાર્વતીજીને કહ્યું કે દેવી, આ એ જ સાવકારનો પુત્ર છે જેને બાર વર્ષનું જીવન વરદાન આપ્યું હતું. હવે એના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ મા પાર્વતીએ માતૃભાવનાથી અદ્ભુત થઈને કહ્યું કે હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ અત્યંત મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે પૃથ્વીરાજને દીર્ઘ આયુષ્ય વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે પૃથ્વીરાજ જીવતો થયો અને ભણતર પૂર્ણ થયા પછી પૃથ્વીરાજ તેના મામા સાથે તેના નગર તરફ ચાલવા લાગ્યો અને એ જ નગરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે નગરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. રાજકુમારીના પિતા તેને ઓળખી ગયા અને તેને મહેલમાં લઈ ગયા. તેનું સ્વાગત કર્યું અને તેની પુત્રીનું હાથ તેના હાથમાં આપી તેમને વિદાય આપી. આ બાજુ સાવકાર અને તેના પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ પણ તેમના દેહનો ત્યાગ કરશે. અને ત્યારે જ તેમનો પુત્ર અને તેના મામા ઘરે આવ્યા અને આ જોઈ તેઓ ખૂબ જ ખુશ થયા અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રણામ કરવા લાગ્યા. તે જ રાત્રે ભગવાન શિવ સાવકારના સપનામાં આવ્યા અને કહ્યું, હું તમારા સોમવારનું વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે કોઈ સોમવારનું વ્રત કરે, વ્રત કથા વાંચે છે અથવા સાંભળે છે તેની દીર્ઘ આયુષ્યનું પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું. આટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા અને પછી સાવકાર, તેની પત્ની અને તેમનો પુત્ર અને તેમની પુત્રવધુ આ ચારેય સુખીથી રહેવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવનું આ વ્રત માત્ર કોઈ ધાર્મિક રીતે કે પરંપરા નથી, પણ એવી રીતે આંતરિક યાત્રા છે જ્યાં ભક્તો પોતાના આત્માને શિવમય બનાવી દે છે. શ્રાવણ માસમાં સોમવારનું વ્રત રાખવાથી કેવળ ઈચ્છાઓ પૂરી થતી નથી, પરંતુ ભક્તિ, નમ્રતા અને આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. તો ચાલો, ભક્તિની આ પવિત્ર યાત્રામાં આપણે પણ જોડાઈએ, શિવને અંત અંતિમ શ્રદ્ધા અને વિશ્વાસથી સ્મરણ કરીએ. ભગવાન શંકર આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અમારી હાર્દિક શુભકામના. હર હર મહાદેવ, જય ભોળેનાથ.